દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના વરાછા ફૂલ માર્કેટ પાસે રિક્ષામાં બેસેલ એક વ્યક્તિનું રિક્ષા ઉપર વૃક્ષ પડતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું હતું. સુરતના વરાછા ફૂલ માર્કેટની સામે એક રિક્ષા પર મસમોટું વિશાળકાય ઝાડ પડતા રિક્ષામાં બેસેલ વ્યક્તિનું ઘટના સ્થળ પર મોત. સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા ફૂલ માર્કેટ બ્રિજની સામે બની હતી આ ઘટના. ઓટો રિક્ષા ચલાવનાર અને રિક્ષા ચલાવી પોતાનું પરિવારનું ભરણ પોષણ કરનાર હનીફ શેખ વાફ રહે જૂના ડેપો, ઉમરવાડા ટેકરા, સલાબતપુરાનો રહેવાસીનું ઝાડ પડતા ઘટના સ્થળ પર મૃત્યુ પામ્યું હતું. જેમાં લોકોનું કહેવું છે કે મનપાના ગાર્ડન વિભાગની બેદરકારીના લીધે હનીફ નામક યુવકનો જીવ ગયો છે. લોકોનું કહેવું છે કે ઘણા દિવસથી આ ઝાડ પડવાની સ્થિતિમાં હતું, પણ મનપા દ્વારા આ ઝાડને કાપીને નિરાકરણ નહીં લાવવામાં આવતા એક ઝાડ એક યુવકનું મૃત્યુનું કારણ બન્યું હતું. જેમાં વરાછા પોલીસ દ્વારા હાલ અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી મૃતક હનીફનો મૃતદેહ સ્મીમેર હોસ્પિટલમાં પીએમ અર્થે રવાના કરાયો છે. Reporter Rahul Makwana, Abhi crime news, Surat.